મિત્રો, આજે આપણે એક હોમમેડ રેમેડી બનાવવાના છીએ, જેના માટે એક વાટકો ચોખા અને તેમાં 1 ચમચી તેલ ઉમેરીશું. તેલ માટે તમે કોઈ પણ તેલનો ઓપ્શન લઈ શકો છો, જેમ કે સરસવનું તેલ, તલનું તેલ અથવા નારિયેળનું તેલ. એમાંથી કોઈ પણ તેલ તમે 1 ચમચી એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે 1 કપ દૂધ એડ કરીશું અને તેને ધીમા ગેસે ચલાવતા રહીશું. મિત્રો, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. અને તમે કેવા વિડીયો જોવા માંગો છો તે પણ મને કમેન્ટ કરીને જણાવી શકો છો, જેથી હું આગળનો વિડીયો એ પ્રમાણે બનાવી શકું. મિત્રો, તમે જોઈ શકો છો કે દૂધ પણ બરાબર ઉકળી ગયું છે અને ચોખા પણ ધીમે ધીમે હમણાં બફાવા લાગશે. હવે આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે ગેસ બંધ કરીને એક વાસણમાં કાઢી લઈશું. તમે જો ઈચ્છો તો આને મિક્સર જારમાં પણ કાઢી શકો છો અને મિક્સ બ્લેન્ડરથી પણ બરાબર ક્રશ થઈ જશે. જો તમારી પાસે મિક્સરનો ઓપ્શન ના હોય તો તમે બ્લેન્ડરની મદદથી પણ આને ક્રશ કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો જે આપણે ક્રશ કર્યું હતું એ બરાબર પેસ્ટ જેવું થઈ ગયું છે. હવે તે ચોખાને આપણે ગરણીની મદદથી ગાળી લઈશું, જેથી તેમાં ચોખાની એક પણ કણકી ના રહે.
ગાળેલા મિશ્રણને આપણે ફરીથી ધીમી ફ્લેમ ઉપર ઉકાળીશું. મિશ્રણમાં હવે આપણે અડધી વાટકી પાણી અને 1 ચમચી કોર્નફ્લોર એડ કરીશું. હવે આ કોર્નફ્લોરવાળા પાણીને આપણે આ દૂધવાળા મિશ્રણમાં એડ કરીશું અને આને થોડી વાર માટે બરાબર ઉકળવા દઈશું. થોડી વાર ઉકળશે એટલે આમ એકદમ સ્મૂથ પેસ્ટ જેવું થઈ જશે, જેને તમે ઉપયોગમાં લઈ શકો. તમે જોઈ શકો છો કે આ ચોખાનું બેટર એકદમ જાડું થવા લાગ્યું છે, જે ઉપયોગમાં લઈ શકાય તેવું જાડું થઈ ગયું છે અને સ્મૂથ પેસ્ટ બની શકે છે. આનાથી બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, જેને ઉપયોગમાં લઈ શકીએ. હવે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આ બેટરમાં 1 ચમચી ગુલાબજળ એડ કરવાનું છે. હવે આપણે આ બેટરમાં 1 ચમચી ગુલાબજળ એડ કરીશું. તો હવે આ પેસ્ટ ચહેરા પર લગાવવા માટે એકદમ તૈયાર થઈ ગઈ છે. ગુલાબજળ મિક્સ કરીને આ પેસ્ટને દરરોજ ફેસ પર લગાવવાની છે. 15 દિવસ સુધી જો રેગ્યુલર આ પેસ્ટ લગાવવામાં આવે તો મોઢા પરના ખીલ, ખીલના ડાઘ અને ચહેરા પરની કાળાશ દૂર થઈ જાય છે. અત્યારે ગરમીની સિઝન છે તો મોઢા પર કે સ્કિન પર જો થોડું ટેન થઈ ગયું હોય તો તે પણ આ પેસ્ટની મદદથી દૂર થઈ જાય છે. પણ હા, આ પેસ્ટનો તમારે રેગ્યુલર ઉપયોગ કરવાનો રહેશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો.